બોલો શ્રી સંતોકા નંદ સાહેબ કી જય, હંસ નિર્વાણ સાહેબ કી જય, મણિરામ સાહેબ કી જય, સંત શ્રી ધરમદાસ બાપુની જય. હરિ ઓમ તત્સત, હરિ ઓમ તત્સત. બધાએ હ હ ની રીતે વ્યાકરણ કર્યું, બરોબર ને? હું તો પેલા પેલા મંચ બેઠો બેઠો છું અને મંચ તો બાપુના આજથી સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું ને હો હોની અઠ્યાવીસ વર્ષની અંદર મારી બાપુની પહેલી મુલાકાત. પ્રથમ બાપુને લાવનાર સોનેથી કાંતિ દાદા. શ્રીમદ ભાગવતની કથા કરી મેં સત્તાણુંમાં, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું ને હો, પછી બીજા નાખો. મારી પાસે કાંઈ નહીં. મને કે છોકરા, સત્યનારાયણ કથા કરીને સત્યમ પરમ ધીમહી, સત્ય પરમ ધીમહી ધિયો નહા પરચોદયા. સત્ય જેવું કોઈ તપ નથી અને જૂઠ સમાન કોઈ પાપ નથી. ગીતાને ગીતા સમજો, માતાને માતા સમજો, પિતાને પિતા સમજો, ભાઈમાં ભગવાન ભાળો, પિતામાં ભગવાન ભાળો, પિતા બધાનો ઈશ્વર સર્વ વ્યાપક સમાના પ્રેમ છે હો ઘટ મેં જાના. તમારામાં મારામાં બધું એક તત્વ પડેલું છે, પણ આપણે દેહને જ જોઈએ. કોણ એવું? ધરમદાસ બાપુ, કાંતિ દાદા. આત્મા તત્વ તો કોક એની હું વાત કરું દોસ્ત. બાપુએ મને એક જ કીધું સિદ્ધાંત, મારા ઘરમાં કાંઈ મળે નહીં, આવે સીધા બુલેટ લઈ હાલ છોકરા. મેં બાપુ ઘરમાં કાંઈ નથી, ઘરે છે તો એ પણ મેં કીધું બાપા તારા કુબજલ રૂપ ધારણ કર્યું છે, એ પોતે લક્ષ્મી છે, કાંઈ બહાર છે નહીં આયા. નારી ધર્મ પતિ દેવ ને દૂજા. નારીનો કોઈ ધર્મ નથી, પોતાના પતિ એ જ પરમેશ્વર. એટલે તો મણિરામબા માએ ગાયું, સતીઓ આવો પતિના ગુણ ગાવો. હે સોમવારે સ્વામીની સેવા કરીએ. અરે કાંઈ હાથ ન ધોડીને કાંઈ નહીં, ખાવું તો ખાઈ લ્યો, રોટલો લો. આ બધું વર્તન સત્સંગ નથી સાંભળ્યો.
સત્સંગ તો સાંભળ્યો વિદુરની પત્ની સુલભાએ. સુલભાને ભગવાનને આવવું પડ્યું કે સુલભા, ભગવાન આપણી ક્યાં લાવશે? હે, દુર્યોધન નો આવે, ધૃતરાષ્ટ્ર કે આખા જગતનું ધન જે લૂંટી લે એને કીધું ધૃતરાષ્ટ્ર. એવા પરમ પૂજ્ય શ્રી બાપુની કૃપાથી આજ મને બહુ મળ્યું છે. હું નથી પ્રોગ્રામ કરતો ત્યાં નહીં જવાની. ધર્મદાસ બાપુને પૂછું, હારે એકદમ કથામાં ગયા, અહીંયા મોતીભાઈ ત્યાં ગયા છે. અમારે આવે તો ઠીક અને ન આવે તોય ઠીક, અમને તો ભાગવત તો મળ્યું બિન કોઈ સ્વાર્થ, કાંઈ શું સ્વાર્થ કરીને ગયા તો રખડી રહો. બિન સ્વાર્થ કાજ કરે સો પીતી. અત્યારે બાપુ કથાના કોઈ બાવન હજાર, કોઈ લાખ, કોઈ પાંચ લાખ, વીસ લાખ ધર્મ વેસાવા મળ્યો. ધર્મ ધારે તે ધીર ને ધર્મને ધારે ને એ વીર કહેવાય. તો ધર્મ તો સતી અનસૂયા પાસે હતો, સતી દ્રૌપદી પાસે હતો, સતી સાંડીલી પાસે હતો. હે, ધર્મ નારી ધર્મ એની પાસે છે. તો આજનો મને જે કાંઈ સમય મળ્યો, વાલજીભાઈ, આ મેઘજીભાઈ, બધા ખરેડ, ગઢડા, પટવા, ખેરા, સાસ, બંધેરી, દુઘેરી, ડોળિયા, એટલામાં બધા સાંભળતા હોય એને મારા હૃદયથી બધાને નમસ્કાર. આજના સત્સંગ વિશે મેં બોલ્યો તો પહેલા મન કી તરંગ માર લે હો ગયા ભજન, આજે તેરી બુરી સુધારી લે તો રાણાભાઈ હો ગયા ભજન. કાંઈ કરવાનું નથી, સત્ય બોલજો. સત્યમ પરમ ધીમહી, સત્ય જેવું કોઈ તપ નથી અને જૂઠ સમાન કોઈ પાપ નથી. હરિઓમ તત્સત. બોલો મણિરામ બાપુની જય, બોલો સંતોકાનંદ સાહેબની જય, બોલો ધર્મદાસ બાપુની જય. ઈ સાયા છે અત્યારે અહીંયા, મારે તો કાયમની છે, મારે થોડી સીધું અહીંયા જ આવવું પડે, એટલે બાપને મારે સહી બોલાવી જ પડે. તો એવા પોતાનું શરીર એની અવસ્થા જુઓ ને મારા બાબલા માટે પ્રદીપ, મારો બાબલો ગમે ત્યારે યાદ કરે, રાતનો બાર વાગે મારો બાબલો અહીંયા ધર્મદાસ પાસે ઊભો રહે, બધું કામ છોડી પછી દવા કેટલાની હોય કેટલાની લે, પછી બાપુ મને કે દાદા આવ્યો હજાર બારસો રૂપિયા પ્રદીપ દાદાને દીધી જો. મને કે દાદા, મને કે દવા ના છે દાદા. તો બાપુને કીધું, બાપુ દીકરો મારો નથી, દીકરો તમારો છે હો. તમે હોપી કયો નહીં, તમારે હોપ નથી, વાતો કરવી, મૂકવું નથી, છૂટવું નથી, સોડો તો ખબર પડે ગોપી. એટલે બાપુ ભજન ગાતા, એક ભજન બાપુ બહુ ગાતા, ભલો રાજા બધું ગોપી સંત, હે ભલો રે ભલો રાજા સતગુરુ. એ બધું સોડ્યું છે, આ છોડવાનું નથી, આ લેવાની વસ્તુ છે, અમને કાંઈક મળી જાય એમ. પહેલા તો છોડો, અને પહેલા તો તમે દેહ અભ્યાસને છોડી દેજો, આત્મજ્ઞાન પ્રાપ્ત કરવું હોય તો.
બાકી સીતારામ બધાને જોહો તો કોઈ પાર નહીં આવે. એવા પરમપૂજ્ય બાપુની કૃપાથી આજ મેં મારા શબ્દ દ્વારા પરમાત્મા અને શરણે અર્પણ કરું છું. આવા મારા શબ્દ શ્રી મારા ગુરુ સંતોકનંદ બાપુની હું વાત કરું, આ રોજી રોટી મારી એની વ્યારે છે. અને જહા જરા કોઈ ન કે દાદા પાંચ પૈસા ખોટું કરી ગયા, કોઈ આ દાદા છેતરી ગયા નહીં. જે કોઈ હવા રૂપિયો આપે કે તારું કથાસ્તુ કે દાદા પાંચસો મરુતનું કરે અને પાંચ લાખનું કામ કરીને એમાં તમે હવા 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 રૂપિયા લઈને ગયો. અરે હવા હોય મારે ગમે તે છોકરો હવા લાખ આપશે. મન રંગા તો કાથરોટમાં ગંગા, મનને આપો સાવધાન કે મન. એટલે મણિરામ બાપુએ કીધું, દેવાય તો અન્નદાન દેજો, વાર કરજો વેલી, અંતે સાંભળો તમારો બેલી. હરિઓમ તત્સત. બધા મિત્રો મંડળોને, માતાઓને, બધાને મારા હૃદયથી નમસ્કાર.
ઓમ રવજીભાઈ મવાવાળા, રવજીભાઈ શિયાળ, બે ધૂન ગાવાળા બાપુજી.